નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વરણેશ્વર દાદા કચ્છ ધરતીમાં ગૌમાતાની વહારે આપ્યું બલિદાન વીરે, જાણો પવિત્ર ઇતિહાસ. કચ્છમાં આવેલા વેણુગામ વીરોપરમાં ક્ષત્રિય રાજપૂત આવ્યો ગાયોની વારે. ગાયો કતલખાને જતી છોડાવી, પછી વર્ણેશ્વર દાદા નામથી ઓળખ થઈ. ત્યારબાદ પ્રાચીન મંદિર બનાવવામાં આવ્યું. દાદા વેણુ દાદા અથવા વર્ણેશ્વર વીરા તરીકે ઓળખાતા અને તેમના જીવનનો મુખ્ય ઉદ્દેશ ગૌમાતાની રક્ષા કરવાનો હતો. લોકો કહે છે કે દાદાનો ઇતિહાસ આશરે 2000 વર્ષ જૂનો છે. પ્રાચીન સમયમાં વીરો ઉજણ નગરીમાં રહેતા હતા. એક પ્રસંગે તેમની ભોજાએ તેમને કહ્યું કે તમારા બધા પ્રયાસો મોટા છે, પરંતુ મારા પૈયર એટલે કે કચ્છમાં ગાય માટે તમે કાંઈ નથી કરતા. વાત સાંભળી દાદા કચ્છ તરફ ઘોડી સવાર ગયા ને ત્યાં ગૌ માતાઓને કતલખાને લઈ જનાર દુષ્ટ શક્તિઓ સામે લડ્યા. કહેવાય છે કે તેમણે હજારો દુષ્ટોને હરાવ્યા. એક પ્રસંગે દાદાએ પોતાનું માથું ઢુલાના થળમાં મૂકી દ્રઢતા દર્શાવી. આ સમયે ધડ લડવા ગયું ત્યારે ગાય તેમની પાસે આવીને દૂધ પાતી. આ દ્રશ્ય જો એક મિસ્ત્રી આશ્ચર્યચકિત થયો અને આ ઘા કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મિસ્ત્રીના બંને હાથ ચોંટી ગયા. દાદાએ કહ્યું કે મારા માટે લાકડાની ડેરી બનાવી છે, પછી હું તારા હાથ છોડું. મિસ્ત્રીએ ડેરી બનાવી અને દાદાએ મિસ્ત્રીને પરચો આપ્યો. હાલમાં દર્શન માટે ત્યાં લાકડીની ડેરી બનાવી આજે પણ પ્રાચીન ગણાય છે. દર વર્ષે મહા મહિનાની બીજના દિવસે અહીં ભવ્ય મેળો યોજાય છે. હજારો ભક્તો દાદાના દર્શન માટે આવે છે. ત્યાં હાલમાં ગૌ સેવા કરવામાં આવે છે અને પુષ્પ નાળિયેર અર્પણ કરે છે. ગામના વડીલો અને યુવાનો ભક્તિને પરંપરા જાળવી રાખવા માટે ભક્તોને ભોજન પ્રસાદ આપે છે. વર્ણેશ્વર દાદા માત્ર એક પૌરાણિક સ્થળ જ નહીં, પરંતુ ગૌભક્તિ, ધર્મ અને બલિદાનનું પ્રતીક છે. તેમનો ઇતિહાસ અને ચમત્કારિક કથાઓ આજે પણ લોકો માટે પ્રેરણા બની છે. રિપોર્ટર નીતિન સાધુ, કચ્છ ભુજ.
વડીલ, શું નામ છે તમારું?
મોહન મહારાજ.
મોહન મહારાજ નામ છે. આ કયું ગામ કહેવામાં આવે છે?
આ વેણુ ગામ, વેણુ ગામ.
કોના નામથી વેણુ કહેવામાં આવે છે?
વેણુ દાદા, વેણુ આ દાદા છે, એના પાછળ વેણુ ગામ.
બરાબર. શું છે આ દાદાનો ઇતિહાસ?
આ દાદાનો ઇતિહાસ છે, ગાયની પાસે છેડ્યા છે અને એ આમથી આવેલા છે.
ક્યાંથી આવેલા?
આપણે ઉજનથી આવેલા છે.
ઉજાણ કે એવું કઈ?
પછી એમને ભાભી એમાં મેણું બોલ્યા હતા કે અહીંયા તમે આ કાયમ થતું ખાઓ કે તો મારા પિયરમાં ગાય લોડાય છે, ઉમર જાઓ.
સમજ્યા? ઉમાંથી પછી અહીંયા આવ્યા. અહીંયા એનું પિયર છે, એની ભાભીનું ગમે ત્યાં હોય.
બરોબર. દાદા, એ એમને જે વેણુ દાદાને ભાભી ભોજાઈ થતા હતા, તો એ એમનું પિયરનું ગામ તમને ખબર?
હા, આ ભોજે થતા. આ ગામનું કોઈ નથી મને યાદ, કોઈ નામ હાલમાં નથી, હાલમાં નથી ગામ.
એ ગામ હાલમાં છે કે રટણ ફટણ થઈ ગયું?
આ અહીંયા આમ તેમ ક્યારે પછી થઈ ગયું, હાલમાં ગામ નથી.
નથી.
હા,
પછી શું અહીંયા આવ્યા પછી શું થયું?
અહીંયા આવ્યા પછી એ ગાયું લઈ ગયા હતા ઓલા લોકો.
હા હા.
પછી એ ગાયું વારવા ગયા કે આ બધા બોલ્યા કે અમારી ગાયું ભાઈ લઈ ગયેલ છે, એટલે ગાયું વારી આવ્યા. વારી આવી અહીંયા આવ્યા તો કે ભાઈ હો હોય ગાયું સંભાળી દો. તો બધે લીધું. એક જ જે કવલી ગાય હતી, જે દૂધી દીવા બળતા હતા, એ ગાય નહોતી. હું બાઈ બોલી કે ભાઈ બધી ગાયો ઘીના દીવા થાય, મારે દૂધના દીવા, એ જ ગાય નથી કે. એટલે એને સીધું સર હાથથી ઉતારી લીધું. હાથથી ઉતાર્યું, કોઈથી કપાણું નથી.
શું નિશાન હતું દાદા અહીં આપણે જ્યારે પોતે
આ નિશાન આખું વેઢો ઝારાનો ઝારું હતું.
જાળો
આજે નિશાન આવી
દેશી ભાષામાં કહેવામાં આવે છે કે ઢૂલા હતા એવું.
આજે ધૂળા કયો કે ઝારું કયો, આવું આ નિશાન એ ધુળા કયો, બરાબર. એ ધુળા એ સકાળે મસ્તક એને ઉતારી નાખ્યા. પછી અમુક ટાઈમ એ મસ્તક અહીંયા રહ્યું. પછી એ અહીંયાથી ગયા, એને માથું ઉતારીને વારે ચડ્યા, એને ધડ લડવા ગયું.
હા, તો દાદા ધડ લડવા ગયું.
એને તરવાર ખૂબ હાકી, બધા કાપી જ નાખ્યા, પણ થોડાક વજાયા જુદા. ત્યારે કીધું કે આ કોઈક દેવસ્થાન જાગ્યું અને અભરાવો આ છે નહીં રહેવા દે આપણને.
એ લોકોને ક્યારે ખબર પડી છે કે આ કોઈ છે કે એવું?
એ લોકોને એવું જ થાય ને, પણ એ લોકોને એમ ખબર પડી કે હવે આ કોઈક ગમે તે દેવસ્થાન જાગલ છે, નકર તો આ બધાને કાપી નાખે એનું અને સર હાથે ઉતારી લીધા છે. એટલે પછી સરે ગરીનો દોડો નાખી એટલે આ બંધ છે.
હા, એટલે પછી યુદ્ધ બીજું બધું બંધ થયું છે એમ.
હું એ સકાળે સમાપ્ત થઈ ગઈ.
બરાબર. પછી જ્યારે અહીં દાદાનું શિર જે મસ્તક હતું તો એ કેટલા વર્ષ?
હા, એ તો એનું કોઈ મને એ દેખાતું કેટલો વર્ષ, બાકી અહીંયા શેર હતું, એમાં એ ગાય દૂધ પાવા આવતી.
હા હા.
હવે સુતારની ગાય હોય ગમે તેની હોય, બોલે છે, એ ગાય દૂધ પાતી. પછી ભાઈ ગોવાતી હોય એને બોલે કે ભાઈ તું મારી ગાય દોઈ જશે. તો કે ભાઈ હું દોતો નથી, બધા અહીંયા પીવા જાય છે ઢોળા.
જી દાદા, જ્યારે અહીં ગોવાળિયા કહેવામાં આવતા, એ જે સમાજ ગમે તે હોય, ગોવાળ આવતા અને એ પૂછ્યું એકબીજા કે અહીં જે મસ્તક છે અને ગાયો પણ પાણી પીવા આવે છે, એ વખતે નાનું તલાવડું કે ખાબોચિયું હશે.
હા હા, ગોવાળિયા, હા હા, એ જ ગમે તે. હા હા હા, પીવા આવે છે. હા હા, તલાવડું નાનું હોય છે, તેથી આવડું મોટું નહીં હોય. હા હા
હા, તો પછી પૂછ્યું કે આ બધી ગાયો દૂધ આપે છે ને આ ગાય કેમ આપતી નથી, ક્યાં જતું રહે છે મારું દૂધ? અને હા
હા, એટલે એ એમ પૂછતો હતો કે ભાઈ આ બધી ગાય, મારી ગાય દૂધ કેમ આપતી નથી, તું દોઈ દેશો કે? તો કે હું દોતો નથી.
હા હા, બરાબર.
એ સકાળે જાય છે એ ધૂળામાં ઉંમર જઈને દૂધ પાય છે, ગમે તેની પાતી, એ ખબર નથી બીજા વખત. પછી એ બોલતા હતા તો તું સવારે આવે ભાઈ ભેગો ભેગે આવી અને તું તપાસ કરી લે. એટલે એ ભેગો આવ્યો, ફેરે આવીને એણે જોયું કે આ ગાય તો બધું પાણી પીવા ગઈ, એ ગાય સીધી અહીંયા આવીને એક મસ્તક માથે ઊભી રહી.
ઓહો.
એટલે દૂધની શરૂ થઈ. એટલે એણે આમ હાકી ગાયને હાકી કુવાડો એક માર્યો,
દાદા, કેટલા ઘા કર્યા હશે કુવાડા?
એક ઘા, એક ઘા, પછી હાથ સટી ગયો.
એ ઘા પણ વાગ્યું નતું ને?
એ વાગ્યો ને, હા, એટલે ઓમો માર્યો, ગાયને આગી કાઢી, એક કુવાડો માર્યો.
પહેલે ઘાએ પણ વાગ્યું નતું. હા હા,
એટલે પછી હાથ ચોંટી ગયા કે ભાઈ જે દેવસ્થાન હોય તો મારા હાથ છૂટા કરો, તો હું લાકડા જ દેરી કઈ બીજી શક્તિ મારા કન નથી. આટલી ખબર છે મને, આટલી માથે મને ખબર નથી.
બરોબર. જ્યારે એમના હાથ ચોટી ગયા ને ત્યારે એમણે કાંઈક યાદ કર્યું છે ને કે આ કોઈ શક્તિ છે કે એવું કાંઈક?
આ યાદ કર્યું. હા, એટલે એને યાદ છે જે દેવસ્થાન હો તો મારા હાથ છૂટા કરતો હું લાકડાની દેરી બનાવીશ એમ.
બરાબર. પછી હાથ છૂટા થયા હશે ને ડેરીનું જોયું છે.
હા, પછી હાથ છૂટા થયા બસ. હા
તો દાદા, જ્યારે અંગ્રેજો અને એ પણ આ લડતા ને એવો કંઈક ઇતિહાસ છે.
હા, એ હા,
આ પેલા કોઈ હાલમાં તો ખાટલા કે શું કહેવાય એ રાખતા નહીં હોય, પેલા કાંઈક ખાટલો કે એ બાજુ, બરાબર?
આ ખાટલા ધરે નહીં. હા, અહીંયા ધરે નહીં ખાટલા.
હા હા, આ સુવાતું નથી ખાટલા ઉપર ને એવો ઇતિહાસ હોય.
હા, એ સુવા ખાટલા ઉપર ને સુવાયા.
હા હા
પછી એણે અહીંયા દીત કરી હૂતો કે ભાઈ આ જગ્યાનો માણસ હતો કે અહીંયા ખાટલો ધરતો નથી, અહીંયા ન હુવા તો તમારા દાદા ક્યાં કરી લેશે આમ બોલ્યો.
હા હા,
તો એને હવામાં પિયારમાં ખોઈ દીધો. આ એનો આપણે આટલો ઇતિહાસ આવડે, બાકી લાંબો ઇતિહાસ નથી આવડતો.
હા. દાદા, જ્યારે ઓલા સિદ્ધરાજસિંહ ચૌહાણ પણ કહેવામાં આવતા એ પણ અહીં આવેલા છે ને કાંઈક દાદા જોડે કોઈ વાત થયેલ છે એમની કે અમે યુદ્ધ સોલંકી, સિદ્ધરાજ સોલંકી, જ્યારે એમના યુદ્ધ ચાલતા હશે એ વખતે પોતે બે વખત હારી ગયા.
હા, એ આવેલા છે. હા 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 હા, સિદ્ધરાજ, હા, હારી ગયા હતા.
ત્રીજી વખત કાંઈક દાદાએ કાંઈક એમને વચન આપ્યું કે તમે જીતી જાશો પણ તમારે અહીં કાંઈક કરવું પડશે કે એવું કોઈ કામ ભળાયું છે?
હા હા હા, વચન આપ્યું હતું. હા, કરવું પડશે. હા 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 હા, એ તો એમ કે જે બે એક વાર ગયા એ હારીને આવ્યા.
એ દાદા શું હશે, શું ભળાયું છે કામ?
પછી અહીંયા આવીને એણે દાદા કને પ્રયત્ન કરી કે હું જો જીતી જાય તો હું હોનાનું દેરું બનાવીશ. આ એણે આટલું ભાષણ કરેલું, સમજ્યા?
તો દાદા, જે અત્યારે આ મંદિર છે આને અંદાજે કેટલા વર્ષ થયા છે?
હા, આને તો 2000 જેવું વર્ષ જેવું હશે બાપા, અનુરાગ આપણે બોલીએ.
તો પણ કહેવત છે, અમુક ગંઢિયા વાતો કરતા હોય છે, આપણે તો ઇતિહાસ આ જોયો નથી, આ તો વર્ષો થઈ ગયા.
હા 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 હા, આ વર્ષ થઈ ગયું.
તો અમુક વાતો કરતા હોય કે એ વખતે આ ધુવા કે જાળું હતી ને તો પાણાથી કાપવામાં આવતા ને પથ્થર એને કાંઈક કુવાડાથી કાપવામાં આવતા.
હા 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 હા, સાચી વાત.
સાચી વાત છે દાદા?
એ અહીંયા એ કે તું સોનાનું દેરું બનાવે તો આગળ કરજક આવે છે, તો કરજક આવે તો લઈ માણસ લઈ જા તો હું કેટલા લાખ દોડીશ.
હા હા.
તો તું પથ્થર બનાવે પથ્થરનો, તો કે પથ્થર તો અહીંયા ત્યાં જોવા નથી મળતો, બરાબર, પથ્થર છે જ નહીં ક્યાંય. તો કે તો એ જે સુતાર જે ગાય દૂધ પાતી હતી એ સુતાર કહેવાય, એ ઝોપારિયા હાથનો સુતાર હતો. એ સુતારને તેડાવો અને અહીંયા નારિયેળને સુંદડી પાથરો માંડવીઓ કહેવાય, ત્યાં કને એ પાણો નીકળશે. એટલે એના કહેવાથી બાપુ, આ દાદાના કહેવાથી, નકર પથ્થર હતો જ નહીં, પણ એ પરસો છે, આ પરસાનો પાણો છે. હા,
તો દાદા, જે પરમાર કહેવામાં આવે છે આપણે,
પરમાર, અસલ પરમાર છે, આ પરમાર બેઠા.
દાદા પરમાર છે ને એ ઘણી સમાજમાં આવતા હોય છે.
હા હા, એ તો ઓમ ગવડાઈ સમાજમાં આવે, પણ આ અસલ રાજપૂત સમાજ.
દાદા, ક્ષત્રિય કહેવામાં
આ છત્રી ચોક એ પરમાર ચોક એક ના એક છે ને, એક જ કહેવાય ને. હા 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 હા, છત્રી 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 હા, છત્રી દાદા, હા.
ક્ષત્રિય દાદા કહેવામાં આવતા અને એ ગાયોનો વારે પણ કરતા હતા.
વારે સડ્યા હતા, વારે.
દાદા, અત્યારે કોઈકને ભળાયું હોય તો કે ગાય જતી હોય એને કઈ ચાલે જાવ
આજ તો બાપા હવે આજ નથી થઈ જાય હોય, એ જમાના જાતા રહ્યા.
તો એમને પણ કોઈક શક્તિનો સાથ હશે ને?
આ એની શક્તિ તો તેર તેર થાય તો તેર હારી ઉઠ.
એ વખતે ત્યાં જ્યારે ઓલું મેળાનો ઘા પણ કહેવાતો હશે ને ત્યાં તો કાંઈ.
હા હા હા, મેળાનો ઘા છો 13 દિવસ વારે સડી ગયા હતા ને, મેણું માર્યું હતું ને બાપી.
દાદા, અત્યારે કોઈ કહી જાય કે તારાથી કાંઈ ના થાય ઓલું જ્યાં કરવી પડશે, અત્યારે કાંઈ કરી શકે કોઈ લોકો?
હા, નથી. આજ તો ભાઈ પરમાર રે બધા, કાંઈ કહેવાય નહીં બાપા. આ પરમારા બેઠા બધા.
તો બોલાવો દાદાને. જય.
દાદાની જય જય જય.
જય દાદાની. જય વરણેશ્વર દાદાની.